નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ વીસ દસ બે હજાર પચીસને સોમવાર. મિત્રો, આજે દિવાળીનો દિવસ છે, તો સૌથી પહેલાં આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. દિવાળીનું પર્વમાં લક્ષ્મી તમારી પર આશીર્વાદ વરસાવે, સરસ્વતી તમને જ્ઞાન આપે અને ગણેશજી તમારા વિઘ્નનો નાશ કરે એવા અમારા શુભાશીષ. તો મિત્રો, આવા સરસ દિવસે આપણે જો કંઈક સારા કર્મ કરીએ તો ચોક્કસ આપણે જીવનમાં સારા લાભ મળે છે. તો આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે માતા લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પૂજન કરવું જોઈએ ને એમના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટું વર્તન કરવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે મા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. દિવાળી અંગેની જે આપની પૂજાઓ છે તેમાં આજે આપને ભાગ લેવો જોઈએ અને માતાના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મનમાં કોઈ પણ પ્રકારની નકારાત્મકતા લાવવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે માતા લક્ષ્મી અને પોતાના કુળદેવી એના આશીર્વાદ લેવા જોઈએ અને માતા પાસે આવનારા સમયમાં જે આપણે આશીર્વાદ જોઈએ છે, જે બરકત જોઈએ છે તેના આશીર્વાદ આજે માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી પોતાની કરેલી ભૂલ છુપાવવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે દિવાળીનું પૂજન કરવું જોઈએ. એમાં સરસ્વતી, લક્ષ્મી અને ગણેશની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ પણ આજે ઘઉંના લોટમાંથી બનેલી સેવનો ભોગમાં લક્ષ્મીને ધરાવવો જોઈએ અને વહેંચવો જોઈએ અને પોતે આરોગવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં ધીરજ ગુમાવતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે માતાને પંચામૃત ધરાવવું જોઈએ અને એ પંચામૃતનો પ્રસાદ પોતે પણ લેવો જોઈએ અને લોકોને વહેંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ દોરા ધાગાવાળું કામ બિલકુલ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે મા લક્ષ્મીને ગાયના ઘીનો ભોગ લગાવવો જોઈએ અને ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને પરેશાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે લક્ષ્મી પૂજન કરવું જોઈએ અને લક્ષ્મી પૂજામાં માતાને પાન પર મધ મૂકીને એનો ભોગ ધરાવવો જોઈએ. આ ભોગ ધરાવજો, આખું વરસ પૈસાની કમી નહીં પડે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ અદેખાઈ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ગણેશ, લક્ષ્મી, સરસ્વતીની પૂજા કરવી જોઈએ, માતાના ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને શિવજીના મંદિરે જઈને એક ઘીનો દીવો અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે લક્ષ્મી પૂજન કરવું જોઈએ, માં લક્ષ્મી, સરસ્વતી, ગણેશજીના આશીર્વાદ લેવા જોઈએ અને વડના ઝાડ નીચે એક દીવો અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ પણ આજે માતા લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના કામકાજમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસા માટે કોઈની સાથે જીભાજોડી કરવી નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ પણ આજે દિવાળી પૂજન, ચોપડા પૂજન કરવું જોઈએ, માતા લક્ષ્મીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર ખોટું કામ નહીં કરતા, નહીં તો મુશ્કેલી વધે. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે, દિવાળીના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.